નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, તો જો તમે એક સેવાનિવૃત્ત પેન્શનર હો તો તમારા માટે આજરોજ તારીખ આઠ અગિયાર બે હજાર પચીસની સાંજે છ ને પચીસ મિનિટે આવી છે એક મોટી જોરદાર અપડેટ. તો મિત્રો, થોડોક સમય કાઢીને વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ લાભદાયક છે મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો યુનિફાઈડ પેન્શન સ્કીમ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓ રાજીનામું આપે તો તેમને ખાતરીપૂર્વકની ચૂકવણી જપ્ત કરવામાં આવશે, જો કે તેને સંચિત પેન્શન સંપત્તિ એકમ રકમ તરીકે ચૂકવવામાં આવશે. તો આ ચૂકવણી રાજીનામાના નેવું દિવસ પછી પ્રક્રિયા કરવામાં આવશે. આ સમયગાળા દરમિયાન મૃત્યુના કિસ્સામાં ભંડોળ જીવનસાથી અથવા કાનૂની વારસદારને જશે. મિત્રો, વિગતવાર વાત કરીએ તો પેન્શન અને પેન્શનર કલ્યાણ વિભાગ એ સ્પષ્ટતા કરી છે કે જો કોઈ કેન્દ્ર સરકારના કર્મચારી કે જેણે યુનિફાઈડ પેન્શન સ્કીમ પસંદ કરી છે તો તે ચોક્કસ શરતો હેઠળ પોતાની સેવા અથવા પદ પરથી રાજીનામું આપે છે તો તેને કારણે ખાતરીપૂર્વક પેન્શનની ચૂકવણી જપ્ત થઈ જશે. તો યુપીએસનો વિકલ્પ પસંદ કરનારા કેન્દ્ર સરકારના કર્મચારીઓના રાજીનામા સંબંધિત પરિપત્ર. કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલયના પેન્શન અને પેન્શનર કલ્યાણ વિભાગે એક સૂચના બહાર પાડી છે, જેમાં રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસ હેઠળ યુનાઇટેડ પેન્શન યોજનાનો વિકલ્પ પસંદ કરનારા કેન્દ્ર સરકારના કર્મચારીઓના સંદર્ભમાં સરકારી સેવામાંથી રાજીનામાની હકદારી દર્શાવવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો રાજીનામા પછી યુપીએસ સબસ્ક્રાઇબરના હક વિશે પરિપત્ર શું કહે છે? તો do double P W પરિપત્ર સમજાવે છે કે સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ નિયમો બે હજાર પચીસના નિયમ પંદર અનુસાર જો યુનિફાઈડ પેન્શન સ્કીમ પસંદ કરનારા કેન્દ્ર સરકારનો કર્મચારીની પોતાની જ સેવામાંથી રાજીનામું આપે છે અને જ્યાં સુધી નિમણૂક કરનાર અધિકારી દ્વારા જાહેર હિતમાં તેમનું રાજીનામું પાછું ખેંચવાની મંજૂરી આપવામાં ન આવે તો તે યોજના હેઠળ ખાતરીપૂર્વકની ચૂકવણી જપ્ત કરાશે. મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો શું આવા કર્મચારીઓનું સંચિત પેન્શન પણ જપ્ત થશે? તો પરિપત્રમાં વધુ જણાવાયું છે કે પેન્શન ઓથોરિટી દ્વારા સૂચિત નિયમો અનુસાર કર્મચારીને તેમના વ્યક્તિગત ભંડોળમાં સંચિત પેન્શન સંપત્તિ એક સાથે ચૂકવણી તરીકે પ્રાપ્ત થશે. તેવી જ રીતે ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના D O double P W office memorandum અનુસાર આ નિયમોના નિયમ પંદરમાં રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ હેઠળ યુનિફાઈડ પેન્શન સ્કીમ પસંદ કરેલા કેન્દ્ર સરકારના કર્મચારીના સરકારી સેવામાંથી રાજીનામા પર હકદારી આપવામાં આવી છે. તો નિયમમાં જોગવાઈ છે કે સરકારી સેવા અથવા તો પદ પરથી રાજીનામા પર જ્યાં સુધી નિમણૂક કરનાર અધિકારી દ્વારા જાહેર હિતમાં તેને પાછી ખેંચવાની મંજૂરી આપવામાં ન આવે ત્યાં સુધી યુનિફાઈડ પેન્શન સ્કીમ હેઠળ ખાતરીપૂર્વકની ચૂકવણી જપ્ત કરવામાં આવે છે અને આવા કિસ્સામાં વ્યક્તિગત ભંડોળમાં સંચિત પેન્શન સંપત્તિ સબસ્ક્રાઇબરને સત્તાધિકારી દ્વારા સૂચિત નિયમો અનુસાર એકમ રકમમાં ચૂકવવા પાત્ર રહેશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આવા યુપીએસ સબસ્ક્રાઇબરને તેમની એકમ રકમ ક્યારે મળશે? તો પરિપત્ર મુજબ આ ચૂકવણી રાજીનામું અમલમાં આવે અને કર્મચારીઓને ઔપચારિક રીતે ફરજ પરથી મુક્ત કરવામાં આવે તે તારીખથી નેવું દિવસ પછી જ કરી શકાય છે. તો જો નેવું દિવસની અંદર યુપીએસ ગ્રાહકનું મૃત્યુ થાય તો શું થશે? તો જો કર્મચારીનું આ નેવું દિવસની અંદર મૃત્યુ થાય છે તો સંચિત પેન્શન સંપત્તિ તેમના કાયદેસર રીતે પરિણીત જીવનસાથીને અથવા તો જો કોઈ ન હોય તો તેમના કાનૂની વારસદારોને ચૂકવવામાં આવશે. અને પરિપત્રમાં કહેવામાં આવ્યું છે, જો સબસ્ક્રાઇબર રાજીનામું અસરકારક બને તો તે તારીખથી નેવું દિવસ પહેલાં મૃત્યુ પામે છે તો વ્યક્તિગત ભંડોળમાં સંચિત પેન્શન સંપત્તિ કાયદેસર રીતે પરિણીત જીવનસાથીને અથવા તો જો કોઈ કાયદેસર રીતે પરિણીત જીવનસાથી અસ્તિત્વમાં નથી તો કાનૂની વારસદારો અને ઓથોરિટી દ્વારા સૂચિત નિયમો અનુસાર ચૂકવવામાં આવશે. પરિપત્રમાં આવું જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ જોઈએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમ શું છે? તો કેન્દ્ર સરકાર પહેલી એપ્રિલ બે હજાર પચીસથી રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ હેઠળ એક વિકલ્પ તરીકે યુનિફાઈડ પેન્શન સ્કીમ રજૂ કરવામાં આવી છે. તો યુપીએસ નિર્ધારિત શરતોને આધારે ખાતરીપૂર્વકનો પગાર પૂરો પાડે છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો શું યુપીએસ સબસ્ક્રાઇબર પછીથી તારીખથી એનપીએસ પર સ્વિચ કરી શકે છે? તો કે હા, કેન્દ્ર સરકારના કર્મચારીઓને એકવાર એક માર્ગીય સ્વિચ સુવિધા ગ્રાહકની દરમિયાન કોઈપણ સમયે નીચેની સમયમર્યાદામાં રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમમાં પાછા ફરવા માટે ઉપલબ્ધ છે.
તો નિવૃત્તિની તારીખના બાર મહિના પહેલાં તેમજ સ્વૈચ્છિક નિવૃત્તિની માનવામાં આવેલી તારીખના ત્રણ મહિના પહેલાં અને મૂળભૂત નિયમો છપ્પન જે હેઠળ રાજીનામું અથવા તો ફરજિયાત નિવૃત્તિ સમયે, જે દંડમાં આવતું નથી. ત્યારબાદ જોઈએ તો જો કેન્દ્ર સરકારનો કર્મચારી યુપીએસમાંથી એનપીએસમાં સ્વિચ કરે તો શું થશે? તો સબસ્ક્રાઇબર એનપીએસ હેઠળ ઉપલબ્ધ ચૌદ ટકાના દરે નોકરીદાતાના યોગદાન માટે પાત્ર હશે. જે સમયગાળા દરમિયાન સબસ્ક્રાઇબર યુપીએસ હેઠળ હતો, તો તે સમયગાળા માટે વધારાના ચાર ટકા યોગદાનની ગણતરી ઓથોરિટી દ્વારા સૂચિત ડિફોલ્ટ રોકાણ પેટર્ન પર કરવામાં આવશે અને સબસ્ક્રાઇબરના એનપીએસ ખાતામાં જમા કરવામાં આવશે. તો સ્વિચ સુવિધા આરામ કર્યા પછી સબસ્ક્રાઇબરના એનપીએસ ખાતામાં ચૌદ ટકાના દરે સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ નિયમો બે હજાર એકવીસની જોગવાઈઓ અનુસાર આગામી મહિનામાં જમા કરાવવામાં આવશે, જેમાં સ્વિચ સુવિધાનો ઉપયોગ કરવામાં આવ્યો છે મિત્રો. તો આ હતી આજની માહિતી. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.